ચાલો, બંને રેડી છો? બરાબર ને? જુઓ, તમારી સામે ચાર બોટલ દેખાય છે તમને? તમારા બંનેની સામે ચાર બોટલ દેખાય છે. જ્યારે હું 1, 2 અને 3 બોલું ત્યારે તમારે બંનેએ ભાગવાનું છે અને બોટલું ચારે ચાર તમારી બાજુમાં જો કુંડાળું રહ્યું, તમારી બાજુમાં પગ પાસે કુંડાળું છે ને, ગોળ છે, તમારી બાજુમાં વર્તુળ દોરેલું છે, એ વર્તુળમાં તમારે ભેગી કરવાની છે. યાદ રહી ગયું? બરાબર? તો ચાલુ કરશું ને? બરાબર સાંભળજો. 1, 2, 3. ઝડપ રાખ, ઝડપ રાખ, ઝડપ રાખ. હાલો, કોણ જીત્યું? સરસ, આનંદ વિજેતા.